મિત્રો, જેવું કે આપણે બધા જાણીએ છીએ એમ જેઠ મહિનો શરૂ થઈ ગયો છે અને આ મહિનો ભગવાન હનુમાનને સમર્પિત છે. જેઠ મહિનો હનુમાનજીને ખૂબ જ પ્રિય છે, કારણ કે આ મહિનામાં જ હનુમાનજી પહેલીવાર શ્રી રામને મળ્યા હતા. આ મહિનામાં આવતા મંગળવારને બડા મંગલ કહેવામાં આવે છે. જણાવી દઈએ કે જેઠ મહિનાના દરેક મંગળવારે હનુમાનજીની પૂજા અને ઉપવાસ કરવાથી ભક્તોની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે અને સમસ્યાઓનું નિરાકરણ થાય છે. જેઠ મહિનો ભગવાન હનુમાનની પૂજા માટે ખાસ માનવામાં આવે છે. હનુમાનજીને શક્તિ, ઉર્જા અને વિદ્વતામાં અગ્રગણ્ય કહેવામાં આવ્યા છે. સૂર્યની ગરમીને કારણે ખૂબ જ તપતો જેઠ મહિનો ભગવાનની ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવ્યો છે. જ્યોતિષની દ્રષ્ટિએ જે લોકોની કુંડળીમાં શનિ અશુભ છે અથવા શનિની સાડાસાતી ચાલી રહી છે, તેમણે ભગવાન હનુમાનને પ્રસન્ન કરવા માટે જેઠ મહિનાનો સારો ઉપયોગ કરવો જોઈએ. જેઠ મહિનામાં ભગવાન હનુમાનના શાસ્ત્રોક્ત મંત્ર, હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો એકસો આઠ વખત પાઠ કરવાથી શનિથી થતી પીડા ઓછી થાય છે. ભગવાન હનુમાનના આશીર્વાદ મેળવવા માટે તેમના મંત્રો અને સહસ્ત્ર નામનો પાઠ કરો. હનુમાનજીને ધ્વજ અર્પણ કરો. ચમેલીના તેલનો દીવો અર્પણ કરો અને ચોલો અર્પણ કરો. ભગવાન હનુમાનને કેસર સિંદૂર અર્પણ કરો. આ ઉપરાંત ભગવાન હનુમાનને શુદ્ધ દેશી ઘીમાં ભેળવીને બનાવેલ કેસર સિંદૂર લગાવો અને પછી તે સિંદૂર તેમના ચરણો અથવા હાથમાંથી લઈને તેનાથી પોતાને તિલક લગાવો. આ તિલક ભગવાન હનુમાનના આશીર્વાદ લાવે છે અને નકારાત્મક શક્તિઓનો નાશ કરે છે. જેઠ મહિનામાં પોતાની શક્તિ અનુસાર શીતળ અને છાંયડાવાળી વસ્તુઓનું દાન કરો. મીઠા પાણીનું દાન કરો. પ્રાણીઓ અને પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરો. જણાવી દઈએ કે આ મહિનામાં ગંગા સ્નાન કરવાનું પણ ખૂબ મહત્વ છે, તો પુણ્યની પ્રાપ્તિ માટે એ પણ કરી શકો છો.
એવું કહેવાય છે કે જેઠ મહિનામાં અર્જુનનું વૃક્ષ વાવીને તેની પૂજા કરવાથી સૌભાગ્ય અને સમૃદ્ધિનો માર્ગ ખુલે છે. નકારાત્મક શક્તિઓનો ભય નાશ પામે છે. શક્તિ અને અદમ્ય સાહસ વધે છે. શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય સુધરે છે અને શિસ્ત સાથે જીવવાથી આયુષ્ય વધે છે અને રોગોનો નાશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં જણાવેલી રીતો દ્વારા તમે જેઠ મહિનામાં બજરંગબલીની કૃપા અને આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. આ વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી તેઓ પણ આ માહિતી મેળવી શકે.